અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા ભવ્યાતિ ભવ્યાતિત ગાયત્રી જયંતિ મહાપર્વની ઉત્સાહ ઉમંગ સાથે ઉજવણી. સમગ્ર વડોદરા શહેરના હજારથી પણ વધારે પરિજન ભાઈઓ બહેનો દ્વારા ઇલોરા પાર્ક જલારામ રઘુવંશી લોહાણા કોમ્યુનિટી સેન્ટરમાં નીચેના એસી હોલમાં એલઈડી લગાવેલ પરિજનોને બેસવાની વ્યવસ્થા, જેમાં પાંચસોથી પણ વધારે સાધક હતા અને પ્રથમ માળ પર પણ પાંચસોથી વધારે પરિજન સાથે મળી મંત્ર જપ, દીપયજ્ઞ અને જ્યોતિ કળશનું મહત્વ અલગ અલગ વરિષ્ઠ વક્તાઓ દ્વારા પ્રત્યેક બિંદુઓ પર સમજણ આપવામાં આવી હતી. પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેન કાબરિયાજીએ સમગ્ર દીપયજ્ઞનું સંચાલન કર્યું હતું અને સંકલ્પોને ધારણ કરાવ્યા હતા. પ્રકાશિત સંકલ્પ ગુરુ પૂર્ણિમા સુધી દેવ પરિવાર નવા પચાસ ઘર તૈયાર કરવા, દેવ સ્થાપના નવા પચાસ ઘરમાં કરવી, મંત્ર દીક્ષા વીસ યુવાનો દરેક શાખામાંથી તૈયાર કરવા, અંશદાન અને સમયદાન દરેક શાખામાંથી પચાસ ઘર નક્કી કરવા, દરેક શાખામાં એક નવા સ્વાધ્યાય કેન્દ્રની સ્થાપના કરવી, દરેક શાખામાં નવા યુવા કેન્દ્ર શરૂ કરવું, અમાસના જપમાં સાધકોની સંખ્યામાં વધારવા સંકલ્પો લીધા હતા. આમ સમગ્ર કાર્યક્રમનો સફળ સંચાલન અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા સમન્વય સમિતિ, યુવા પ્રકોષ્ઠ ગાયત્રી ચેતના કેન્દ્ર, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, આઈવરી ટેરેસ, અલકાપુરી, વડોદરા દ્વારા કરવામાં આવ્યું હતું.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં નમઃ. સૂર્યનારાયણ ધ્યાન કરતા કરતા ત્રણ આહુતિ સૂર્યનારાયણ દેવને અર્પણ કરીશું. ઓમ
ભાસ્કરાય વિદ્મહે દિવાકરાય ધીમહિ ઇદં નમઃ. ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે
દશેરા અને આજે પરમ ગુરુદેવની કૃપાથી, એમના આશીર્વાદથી આજે આપણે સૌ અહીંયા સાથે મળીને જ્યારે દીપ યજ્ઞના માધ્યમ દ્વારા પાવન પર્વ મનાવી રહ્યા છે, ત્યારે હૃદયના ભાવથી શાંતિકુંજ હરિદ્વારનું ધ્યાન ધરીએ. પરમ પૂજ્ય ગુરુદેવ માં ભગવતી પ્રખર પ્રજ્ઞા સજ્જ શ્રદ્ધા યુગ દેવતાનું ધ્યાન ધરતા ધરતા આજના પવિત્ર દિવસે એક એક આહુતિ અર્પણ કરી હૃદયના ભાવથી પ્રાર્થના કરીશું.
ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે કાલાય ક્લીં ક્લીં તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ક્લીં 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 ॐ સ્વાહા. ઇદં મહાશક્તિ ઇદં.
ક્યાંય ને ક્યાંય આ ગડબડ કરનાર હોય તો અસુર શક્તિ. તો આપણે સરળતાથી ગુરુદેવનું કાર્ય કરી આપણા સંકલ્પને સફળ બનાવી શકીએ. હે ગુરુદેવ, શાંતિ છે દૂર કરી દે પ્રભુ શાંતિ પાઠના માધ્યમ દ્વારા. હે પ્રભુ, બસ તું એવા આશીર્વાદ વરસા વરસાવી દે કે આપણે તારું કામ ખૂબ શ્રદ્ધા અને ભાવથી કરે, એ ભાવ સાથે શાંતિ પાઠ અને.